હુમલો કરનાર બુટલેગર ને ભાઠા ગામમાંથી માંથી પોલીસે ઝડપી પાડી હોય છે પાલ ના ભાઠા ગામ ખાતે બુટલેગર દ્વારા યુવકો પર ચાકુતી હુમલો કરવા મામલે પાલ પોલીસે આરોપી બુટલેગર નયનભાઈ જગદીશભાઈ પટેલને ને ભાઠા ગામ ખાતે ધરપકડ કરી છે તો ફરિયાદી અને આરોપી બંને એક જ ગામમાં રહે છે અને બંને વચ્ચે દિવાળી સમય દરમિયાન ફટાકડા ફોડવા બાબતે ઝઘડો થયો હતો તે સરમ્યા તે સમય દરમિયાન ફરિયાદીએ આરોપી સાથે મારામારી પણ કરી હતી જે અદાવત રાખી આરોપી બુટલેગર નયન પટેલે ફરિયાદી સાથે ત્રણ દિવસ પહેલા ઝઘડો કરી ચાકુથી હુમલો કર્યો હતો જેમાં ફરિયાદી ગંભીર રીતે ઇઝાગ્રસ્ત થતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરિયાદીએ આરોપી બુટલેગર નયન પટેલ વિરુદ્ધમાં હત્યાની કોશિશની ફરિયાદ નોંધાવતા પાલ પોલીસે આરોપી બુટલેગર નયન જગદીશ પટેલની ભાટા ગામમાંથી ધરપકડ કરી હતી પાલ પોલીસ સ્ટેશનમાં ભાટા ગામ આવ્યું છે એની અંદર આ કામના આરોપી અને ફરિયાદી બંને જણા સ્થળે છે અને આરોપીને અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આતશબાજી કરવા બાબત માં કામના ના ગામ ના ફરિયાદી બોલનારા લોકો રોકેલો એટલે એને જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉતરાયણ ના જો તહેવાર આવતો હોય ત્યારે એને થોડું યાદ આવી ગયું એટલે તો આવી ને ફરિયાદી અત્યારે પહેલા તો સામાન્ય ઝઘડો કરે પછી એને હાથમાં ચપ્પુથી આ કામના ફરિયાદીને પેટના ભાગે બીજા ચપ્પુ મારી દીધેલા અને બીજા કરે છે જેથી તાત્કાલિક ફરિયાદીને દવાખાનામાં લઈ જાય અને એને ખૂબના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને પકડી પાડે છે પણ બનાવ રાતના સાડા નવ વાગ્યાના આસપાસ ભણ્યો છે એની અંદર આ કામના ફરિયાદી જ્યારે ઘરે હતા અને ફેમી જાય ત્યારે આ કામના આરોપી આવેલ હતા આનું ત્યાં એના બોલાચારી કરી કે મને કેવું તમે દિવાળી ઉપર ફટાકડા ફરવા અને રાત્રે જ ભાજી કરવાથી તેને તેમની શ્રદ્ધાનમાં થોડી બોલા બોલાચાલી દે ને પછી એ ચપ્પુ સાથે લાવે ને તો ચપ્પુ થઈને આરોપી છૂટક મજૂરી અને ખેતી કામ કરે છે હાલમાં